નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, કૃષિ નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો કુદરતી થપાટોમાંથી ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. આ વર્ષે આપણે જોયું કે દિવાળી પછીનો જે ખાસ કરીને કમોસમી વરસાદ એટલે કે માવઠું જે પડ્યું અને બહુ તીવ્રતાવાળું માવઠું ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ખેડૂતોની કમર તોડી નાખી અને ખૂબ મોટા પાયે નુકસાન કર્યું. મગફળી, સોયાબીન, કપાસ, ડુંગળી, ડાંગર આ બધા જ પાકોની અંદર સોથ વાળી દીધો. પરંતુ મિત્રો, આ કહેવત છે કે ખેડૂત હંમેશા આવી કુદરતી થપાટોથી ટેવાયેલો છે અને આવી કેટલી પણ કુદરતી આફતો આવી છે છતાં પણ સામે પૂરે પણ તરવાની શક્તિ ધરાવે છે. એટલે હવે જે ચોમાસું પાકો હતા એને જે પણ નુકસાન કર્યું છે એને ભૂલી અને એકવાર શિયાળુ ઋતુના પાકોનું આયોજન કરવાનો સમય છે અને એ પાકોની અંદર જે પણ વાવેતર પાકો કરેલા હોય એ પાકોની અલગ અલગ કાળજીઓ લેવી જોઈએ. અને એ જ ક્રમની અંદર મારે આજે જે વાત કરવી છે એ વાત કરવી છે કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો પાક એટલે કે ચણાનો પાક. chickpea કહેવામાં આવે, gram તરીકે ઓળખવામાં આવે અથવા તો ચણા તરીકે આપણે ઓળખાતા આ પાકને અંદર શરૂઆતની જે કાળજી છે એમાં ખાસ કરીને પ્રથમ પિયત, ખાતર અને દવાનો કયો કયો ડોઝ હોય, ક્યારે પહેલું પિયત આપવું, કઈ દવાઓના ડોઝ મારવા, કયા ખાતરોની શરૂઆતની અવસ્થાએ જરૂર પડતી હોય, એની આજના વિડીયોની અંદર ડિટેલથી આખી વાત કરવી છે. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરશો અને આશા રાખું કે આ વર્ષ આ શિયાળુ ઋતુના પાકોની અંદર ફરી એકવાર ખૂબ સારો નફો કરી શકે. ચોમાસાની જે પણ નુકસાની કરી છે એને ભરપાઈ કરવાનો આ સમય છે. શિયાળુ ઋતુના પાકોનું આયોજન જો વ્યવસ્થિત રીતે કરીને સારું ઉત્પાદન લઈશું તો મને લાગે એની અંદરથી સારી કમાણી પણ કરી શકશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, વિડીયો શરૂ કરવી પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે મિત્રો, આ ચેનલની અંદર નવા હો, તમને જો મારા વિડીયો રેગ્યુલર ન મળતા હોય તો પહેલું કામ આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ બરાબર આ ઘંટડીના નિશાન ઉપર ક્લિક કરી અને ઓલ નોટિફિકેશન કરી દેશો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે અને સમયસર જે જે પાકો તમે જે વાવો છો એની આખી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓની માહિતી પણ મિત્રો તમને મળતી થઈ જશે. તો મિત્રો, વાત શરૂ કરીએ. ખાસ કરીને આ વર્ષે જે વાવેતર થવાનું છે એની અંદર ઘઉં, ચણા, ધાણા, જીરું અલગ અલગ પાકોનું વાવેતર થતું હોય, પરંતુ એની અંદર જે વિસ્તારમાં ચણાનું વાવેતર થયું છે એની અંદર ચણાના વાવેતરની અંદર ખાસ કરીને પહેલું પિયત, ખાતર અને દવાના કયા ડોઝ મારવા જોઈએ એની જો વાત આપણે શરૂઆત કરીએ તો ખાસ કરીને ચણાનું જે રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર એટલે ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થતું હોય અને વાવેતર થાય છે. હવે આ જે વવાઈ ગયા, ખાસ કરીને ચણાનો પાક વવાઈ ગયા પછી શું કાળજી લેવી જોઈએ એ ખૂબ આપણા માટે મહત્વની બાબત હોય છે અને ખાસ કરીને એ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવી છે. તો મિત્રો, અત્યારે જે ચણા છે એ ખાસ કરીને મોટાભાગના વિસ્તારોની અંદર 10 દિવસથી લઈને 25 દિવસ સુધીના પીરિયડના ચણા છે એનો પાક આપણા ખેતરની અંદર ઊભો છે. તો એમાં પ્રથમ તો પહેલી વસ્તુ હંમેશા આપણે એ યાદ રાખવાની છે કે શિયાળુ પાક જે હોય એમાં ચણા, ધાણા, જીરું, ખાસ કરીને વરિયાળી અથવા તો ઘઉં, આ બધા જે પાકો છે એ પાકો જ્યારે કાચા હોય, એટલે કહેવાય ને કે દેશી ભાષામાં કાચો મોલ હોય, ત્યારે કોઈ દિવસ પિયત આપવું નહીં. એટલે કે ત્યારે પાણી વાળવું નહીં અથવા પિયત ન આપવું, કારણ કે કાચા મોલની અંદર એમાં ઘઉં, ધાણા, ચણા, જીરું, આ બધા જ પાકની અંદર જો કાચા માલ પાક હશે અને એની અંદર જ, એટલે કે શરૂઆતનો જે મેં કીધું ને 10થી લઈને 25 દિવસનો એની અંદરના પીરિયડમાં જ્યારે પિયત આપી દેવામાં આવે તો જે પણ પાક છે એ પાક પીળો પડી જવાની અને સુકાઈ જવાની ખૂબ મોટી સમસ્યા ખાસ કરીને લાગતી હોય, એટલે કે પીળો પડીને પાક વયો જાય અથવા સુકાઈ જાય. તો એક કાળજી મિત્રો ખાસ યાદ રાખીએ કે કાચો મોલ હોય ત્યારે પિયત ન આપીએ. બીજું, જમીનના પ્રત પ્રમાણે પણ પિયત આપવાની પદ્ધતિ હોય છે. જ્યાં આછી જમીન છે, ખાસ કરીને જ્યાં શીશરી જમીન, આછી જમીન, ભેજ સંગ્રહ શક્તિ નથી, એવી જમીનની અંદર 20 દિવસે ચણાની અંદર પિયત આપી વાવેતર પછીના. અને જે જમીન જાડી છે, જ્યાં ભેજ સંગ્રહ શક્તિ વધારે છે, એ જમીનોની અંદર 25થી 30 દિવસે પિયત આપવી. એટલે કે આ બંને જમીનના પ્રકાર પ્રમાણે 25-30 દિવસ પ્રમાણે આપણે પિયત, પહેલું પિયત જે કહેવાય, પહેલા બીજવાણી અને બીજવાણ્યા પછીનું જે પિયત ગણીએ છીએ એને પ્રથમ પિયત આપણે કહીએ છીએ, એ પિયત આપણે 25-30 દિવસે આપવું છે. હવે ખાતર કયું આપવું એ પણ ખૂબ અગત્યનો વિષય હોય અને ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય. આમ તો પાયાના ખાતરોની પાયા વાવેતરની વાત પૂરી થઈ, તો ઉગ્યા પછીની આપણે અત્યારે જે વાત કરીએ પહેલો ડોઝની, તો એની અંદર શરૂઆતમાં આપણે જે પાયાની અંદર ખાતરો આવેલા હોય એમાં ખાસ કરીને ચણા એ કઠોળ વર્ગનો પાક છે, એટલે એને નાઇટ્રોજન ખાતરની ઓછી જરૂર પડતી હોય, કારણ કે આ નાઇટ્રોજન મોટાભાગના આ બધા કઠોળ વર્ગના પાકો એ રાઇઝોબિયમની ગાંઠોને લીધે નાઇટ્રોજન હવામાંથી ફિક્સ કરે, છોડને પૂરો પાડતા, એટલે નાઇટ્રોજન તત્વોની ખૂબ ઓછી જરૂર પડતી હોય. પરંતુ ખાતરના જે ડોઝ છે એની અંદર ખાસ કરીને એક વીઘાની જો હું મિત્રો વાત કરું તો એક વીઘાની અંદર ખરેખર 16 ગુઠાના વીઘાની અંદર યુરિયા 7થી 8 કિલો લેવાનું છે. એની સાથે કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ, જે આ ફૂગનાશક દવા છે, ખાસ કરીને ઘણી જગ્યાએ ચણાની અંદર, ધાણામાં, જીરુમાં જે સમસ્યાઓ સુકારાની ખેડૂત મિત્રો કહેતા હોય, ચણાના પાકની અંદર 7થી 8 કિલો યુરિયા, એની સાથે કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબના કોમ્બિનેશનવાળી જે ફૂગનાશક દવા એ 150 ગ્રામ, અને તેની સાથે જો દાખલા તરીકે તમારે ઘણી વખત કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ દવા ન લેવી હોય તો કોપર ઓક્સિક્લોરાઇડ વેટેબલ પાવડર સ્વરૂપમાં આવતી દવા પણ 150 ગ્રામ લઈ શકાય. અને તેની સાથે chealetedzinc જે 12% EDTA ફોર્મમાં આવે છે મિત્રો, એ ખાસ કરીને 150 ગ્રામ. એટલે આ એક ફરીવાર કહી દઉં, યુરિયા 7થી 8 કિલો એક વીઘા 16 ગુઠાના વીઘામાં લીધું, એની સાથે 150 ગ્રામ ફૂગનાશકમાં કોપર ઓક્સિક્લોરાઇડ અથવા તો કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ લીધી, અને તેની સાથે 150 ગ્રામ chealetedzinc જે 12% આવે છે, આ ત્રણેયને ભેગું કરી અને મિત્રો પિયત આપ્યા પછી જમીનની અંદર આપવાથી ખૂબ સારા પરિણામો આ ચણાના પાકની અંદર મળશે. કારણ કે ચણાનો પહેલો ડોઝ હું વાત કરું છું અને 25-30 દિવસે જે પિયત આપ્યા પછીનો આ ડોઝ મિત્રો ખાસ કરીને આપવો જોઈએ. અહીંયા હવે જે 12% chealetedzinc નાખવાની જે મિત્રો વાત છે, ખાસ કરીને zinc ની જે ખામી છે એ છોડની અંદર દૂર કરવા માટેનું એક પ્રયાસ આપણે કરીએ છીએ. અને zinc નું જે મુખ્ય કાર્ય છે એ ખાસ કરીને ફૂલ વધારવાનું છે, એની અંદર પોપટા લગાડવાનું છે, દાણા બેસાડવાનું છે. એટલે zinc ખૂબ અગત્યનું તત્વ છે. ઘણી વખત આપણે નથી આપતા. હા, ફોલિયર સ્પ્રેની અંદર પણ ઘણી વખત પંપની અંદર પણ આ ડીટીએ ફોર્મવાળા zinc નાખીને આપણે સ્પ્રે કરતા હોઈએ, ખૂબ સારી બાબત છે. અને જમીનની અંદર પણ મેં કીધું એમ પિયત આપ્યા પછી એક મહિનાના ગાળાની અંદર જો તમે જમીનની અંદર ઉડાડી દેશો આ પ્રમાણેનો ડોઝ, તો ખૂબ સારા પરિણામો અને ખૂબ સારી જે ચણાના પાકની અંદર એક રોનક જોવા મળશે. હું તો એવું કહું છું, 10 વીઘાનું વાવી તો વીઘા 2 વીઘામાં ટ્રાય કરીએ, ખૂબ નજીવી કિંમત હોય છે. મેં જે વાત કરી તમને 150 ગ્રામ ફૂગનાશક દવા કે 150 ગ્રામ zinc ની વાત કરીને 7-8 કિલો યુરિયા, એ ખૂબ નજીવી કિંમત છે. પણ વીઘા 2 વીઘામાં જો ન કરતા હોય, અગાઉના વર્ષોમાં ન કર્યું હોય તો આ ખતરો આ વર્ષે ચોક્કસથી ચણાની અંદર કરી અને એનું પરિણામ પણ જોઈ લઈએ. મિત્રો, ઘણી વખત ચણાનો પાક જે આપણો છે 20-25 દિવસનો કે 30 દિવસનો થાય ત્યારે શરૂઆતમાં જ ઈયળનો એટેક શરૂ થઈ જતો હોય અને લીલી ઈયળ ક્યાંક ક્યાંક આપણને દેખાતી હોય. જો દેખાતી હોય તો જ હું અહીંયા વાત કરું છું. બધા જના ખેતરમાં સમાન પરિસ્થિતિ નથી હોતી, અલગ અલગ વિસ્તાર વાઇઝ, અલગ અલગ ખેડૂત વાઇઝ પરિસ્થિતિ અલગ અલગ હોય. પણ તમને પાકની અંદર 25-30 દિવસના ચણાની અંદર જો આ લીલી ઈયળનો ઉપદ્રવ દેખાતો હોય તો એના નિયંત્રણ માટેના પણ પગલાં ભરવા જોઈએ. અને મારી ખાસ ભલામણ છે કે ચણાના પાકની અંદર પણ ફેરોમેન ટ્રેપ, ખાસ કરીને લીલી ઈયળના નર ફૂદાને પકડવા માટેના ફેરોમેન ટ્રેપ લગાડી દેવા જોઈએ. અને વીઘા દીઠ 1થી 2 ફેરોમેન ટ્રેપ અવલોકન માટે, મોનિટરિંગ માટે જો લગાડી દઈએ તો શરૂઆતની અવસ્થાથી તમને ખ્યાલ આવી જશે કે એની અંદર એના નર ફૂદા આવે છે તો લીલી ઈયળનું એને અંદર ખાસ કરીને નુકસાન થવાની શક્યતાઓ છે, અથવા પોપટા કોરી ખાનાર જે ઈયળ આવે છે એના પણ અંદાજ તમને આવી જશે. અને આ એક અવલોકન માટેની પદ્ધતિ, ખાસ કરીને ફેરોમેન ટ્રેપ લગાડવાની પદ્ધતિ પણ મિત્રો ચણાના પાકની અંદર ચોક્કસથી કરવી જોઈએ. ખૂબ સસ્તી અને સારી સંકલિત નિયંત્રણની આ પદ્ધતિ છે, એને ચોક્કસથી આ વર્ષે મિત્રો આપણે અપનાવીએ. બીજું, પહેલા ડોઝની અંદર ખાસ કરીને આ ઈયળને અટકાવવા માટે અથવા તો સામાન્ય જીવાતોને અટકાવવા માટે એક કાળજી એ લઈએ કે ખાસ કરીને શરૂઆતનો જે ડોઝ છે એ જૈવિક જંતુનાશક દવાના ડોઝથી આપણે શરૂઆત કરીએ અને એની અંદર એઝાડિક્ટિન 1500 ppm એક પંપની અંદર 60 ml અથવા તો બીવેરિયા બાજેના નામની જૈવિક જંતુનાશક દવા એક પંપની અંદર 80થી 100 ગ્રામ નાખી અને સાંજના સમયે ભેજવાળી કન્ડિશનમાં ચણાની અંદર ડોઝ મારવાથી ઈયળનું ખૂબ સારું નિયંત્રણ મળે છે. બીજું, એના માટેના એનપીવી પણ બજારની અંદર ઉપલબ્ધ હોય, આપણી કૃષિ યુનિવર્સિટીઓના એનપીવી પણ ઉપલબ્ધ હોય. જે લીલી ઈયળનું એનપીવી છે એક પંપની અંદર 25 ml નાખીને પણ છંટકાવ કરી શકાય. એટલે આ જૈવિક નિયંત્રણની આખી પદ્ધતિ છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો નિમાસ્ત્ર જેવી અથવા દસપર્ણી અર્ક જેવી જૈવિક ઘટકોનો પણ ઉપયોગ કરી અને ખાસ કરીને નિયંત્રણ કરી શકે. અને જે લોકો કેમિકલ યુઝ કરે છે, જેની અંદર જંતુનાશક દવાનો ખાસ કરીને ઉપયોગ થતો હોય, એ પણ મિત્રો ખાસ કરીને જંતુનાશક દવાઓની અંદર પણ સારી જંતુનાશક દવાઓમાં ક્લોરોપાયરીફોસ, અથવા તો સાયપરમેથ્રિન અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ જેવી જંતુનાશક દવાનો ઉપયોગ શરૂઆતના સ્ટેજમાં કરી અને આ ઈયળનું ખૂબ સારી રીતે નિયંત્રણ પણ મિત્રો મેળવી શકે. હવે ખાસ કરીને મેં કીધું એમ ક્વિનાલફોસ કે ક્લોરોપાયરીફોસ 25 ml pump પ્રમાણે નાખીને પણ ઈયળનું નિયંત્રણ થતું હોય, પણ જે કેમિકલ કરતા હોય. બીજું, ખાસ કરીને આ સમયે હોમોબ્રાસિનોલેટ 0.04% જે આવે છે, આ એક ખૂબ અગત્યની બાબત અહીંયા કહું છું કે હોમોબ્રાસિનોલેટ 0.04% અલગ અલગ કંપનીઓને અલગ અલગ બ્રાન્ડથી મળતા હોય, પરંતુ એક પંપની અંદર 10 ml પ્રમાણે નાખી અને જ્યાં જંતુનાશક દવાનો જ્યારે ડોઝ મારી એની ભેગું જ જો સ્પ્રે કરી દઈએ તો ખૂબ ફૂલોની સંખ્યા વધારવામાં કારણભૂત બનશે, ફૂલને ખરતા અટકાવશે અને જે સેટિંગ જે આપણા પોપટાનું થાય એ સેટિંગ પણ ખૂબ સારું કરશે. એટલે ભૂલાય નહીં, જ્યારે પણ આ જંતુનાશક દવાનો ડોઝ મારી એની ભેગું હોમોબ્રાસિનોલેટ 0.04% 10 ml પ્રમાણે નાખી અને ડોઝ મારજો. ચણાની અંદર ખૂબ સારા પરિણામો, સારી એક પ્રકારની રોનક જોવા મળશે અને ખૂબ સારું ઉત્પાદન પણ મિત્રો લઈ શકશો. તો આ આખી જે વાત હતી એ ચણાના પાકની અંદર પ્રથમ ખાતર દવાનો જે ડોઝ છે અને એનું પિયત ક્યારે આપવું જોઈએ એની જે મિત્રો મેં વાત કરી, મને લાગે આ ચણા વાવતા દરેક ખેડૂત મિત્રો માટે આ ખૂબ ઉપયોગી સાબિત થશે અને આ ખેતીમાં, ચણાની ખેતીમાં પણ આવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સારી ઉત્પાદન મેળવે એવી આશા. મિત્રો, કોઈને કંઈ પ્રશ્ન હોય, ન આ વાતમાં ન સમજાણો તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર વોટ્સએપ અથવા મેસેજ દ્વારા આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.